કચ્છી માત્ર કરકસર જો અવતાર પડી વાપરમાં પણ કરકસર કરે આના વાપરે પણ કરકસર કરે અને ગાલય વડા પને પર ગયું કરે મેણ શબ્દ વાપરે મેણ કરકસર કરે એ કચ્છી માણું તબર આ કે કચ્છી જે ભાષા આનમે એતરા મણ શબ્દ જોડે જ અક્ષર મે પતી વનતા મુજી એક ઓળખાણ અડે ભેણથી કે ઈ તા લગભગ મળે શબ્દ હકડે અક્ષર મે જ પતાયે ઇનકે જોકો પૂછો ઇન જો જવાબ ઈ હકડે જ અક્ષર મે દે એ ચેતના બેન કો આજે ઘરે કી દુ જાણો આય ભો કોરો દુ જાણો આય ગો કેત્રી હોય ગો ડો ઓહો હેડી મળે ગોયું તે ગોય કે મેળે તો કીર નો તાડે ઠીક તે બ્યા કોઈ દુ જાણા આયા આજે ઘરે ભો

ઠીક અને ઈ કોરવા કે થી હોય હેડો મળે આઈ ઓઢે છોડીને બેઠાયો સે થીએ તો કરો સી પે તો આ હા અને આજકાલ આઉં દેસામાં ઠીક આઈ તા બની ઠાની ને તૈયાર થઈને બેઠા પ્યા હો તો અને હાલો ને આસા કે કોછાયો નતા સે એડો આય સે કોરુ વર્યા કે ફો એડો મળે ફો ફો હા સેડો મળે ફો ખાસો નય હો સે હા ભાઈ આ કે દા ગાણા બદાવડે ના શબ્દ તો અડા ઘણા શબ્દ આવટા અસાય શ્રોત કે સીખું અને આ વી જાણું કે શબ્દ કચ્છીમાં અક્ષર વાળા આઈએ હા પલ્વી ભેણ એ કે મબ્દો પેડે અક્ષર મેરા વસ્તુ સે ડોટ લેથી એ 10 નો નો જા બર્થ થી એકડો થી પુત્ર વધુ અને બીઓ થી નવ હમ ત્રે ત્રે એટલે થી 3 વો વો એટલે થી હું વો ન હું આયો વો એટલે હતો હું વો છો છો એટલે થી સીમેન્ટ ગો ગો એટલે તો ગાય થી મે મે એટલે થી બેસ પો પો એટલે થી બેસ ને ગોય જા પોદરા ધ્રો દ્રો એટલે થઈએ સંતોષ મૂકે તો થઈ ગયો ભાઈ ધ્રા ધ્રા એટલે બીક લગી હતી મૂકે ધ્રા લગી તો માં મી મી એટલે થઈએ વરસાદ સી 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 એટલે થઈએ ઠંડક થદ લગી સી પહેતો તો વી જાય બર્થ થઈએ એકડો થઈએ વીસ ને બીજો થઈએ બેસ હા વી તા ખરી પે પે એટલે થઈએ બાપા આધા ધી ધી એટલે થઈએ દીકરી ધી ધાણ કે કે એટલે થી કરે તું ઈ કામ કે તું ઈ કામ કરે ને પઈ પઈ એટલે હોય કીધું તું પ્યો પ્યો એટલે છણી પ્યો વ્યો વ્યો એટલે હલયો વ્યો ઓસ્યો રો ર્યો એટલે રહી વ્યો ર્યો થ્યો એટલે થઈ ગયો વા વા એટલે હતા ફો ફો એટલે થી મેજાસ ભાઈ તો કે તો ફો બોરો હે કોરી જો ફો હે ઠો એટલે કરી રાંધ થીએ હા હેડા બત્રે વાક્ય પણાઈ કે જન મે એકડો અક્ષર વપરા તો ચલો કરો ચાલુ કે એટલે કરે સી પે સી પે એટલે થદક થી હતી થદક માં ચેતી એટલે કે માં ચેવે માં હતી બા આઈ વ્યો બા એટલે કે ભાઈ સાહેબ આઈ વ્યો તા ખરા જેમેસે જેમેસે એટલે કીધું હતું તે જેમેસે મી પેતો એટલે વરસાદ પેતો છંડા પેતા ધ્રો થઈવ્યો ઓ ધ્રો થઈવ એટલે સંતોષ થઈયો પેટ ભરીને ખાદો એટલે હું કહેતા ધ્રો થઈવ્યો રઈ વઈતે રઈ વઈતે એટલે કે રઈ છણી પેતી સે કરો રઈ વનેતી સે તું કરો એણે એટલે વેઠી પૈતી સાજો દિવતી એવા નવા શબ્દ અચી ગયા પાકડો કચ્છી ગીત સુણો અને આના એ ગીત કુસુમ ભેણ ગાલા ગાતા આની રચના પણ કુસુમ ભેણ ગાલ્યા ની જોકડો સરસ મજાજો કચ્છી ગઝલ

टो पई न ते जीक भक मूरी टोटी पई नाते जी Santin din بنوتا نت او کڑی هکڑو وڈی دا بنوتا فاٹل اکھے کے سنڌي دا ગીત હલાય તુંબઈથી કુસુમ ભેણ ગાં ગઈ એ પ્રમાણે અને પા વાતલાાપ સુ એ ચેતના ભેણ રાે એ સ્કૂલ જ પ્રિન્સિપલ અહીં તો પાંચ એ પરિચય એની વટાથી જ ગણો નમસ્કાર શ્રોતા મિત્રો મુજો નો ચેતના રસ્ત આ માનકુઆ કન્યા શાળામાં પ્રિન્સિપલ તરીકે કામ કર્યાં આભાર ચેતનાબેન આજો જોકો જેકો જે શ્રોતાએ કે એટલો સરસ મજા જો ખાયાં અને એટલી મને સરસ અસાથી ગાલયું કર્યા આઉં તો બોરી રાજી પણ આકાશવાણી વાળા બોલાઈએ તા અને પણ મુકેદા ગાલ મુજી રખે જો મોકો ડીએ તા તો આઉં આકાશવાણી અને પલ્વી ભેણ આ બોઈજે બોરી બોરી આભરી આંખી ઈં તો લાગે કે આકાશવાણી ગો ગલાઈ આને આ કે ઠાતા જલાયો ગાલ તાજી સચી આ ભલા ઘડી ઘડી હા એટલે હાણે ઠા જલાયો તા એટલે કે ફોસલાયો તા ઠા એટલે ફોસલાયો થયે અને ગો ગલાઈ એટલે કે ગો એ જનાવર જો નામ પાંચો ને અંધી ગુસ્કેવા જે ગો તો ગો ગલાઈ એટલે પણ સરસ મજાજો નેડો કચ્છી એક શબ્દ આય સચોચા ને તો હું તો પાંડા શબ્દ ને તો ગો ને એડા શબ્દ વાપર્યા પણ હકીકતમાં તો એટા અચે જી બોરી મજા અચેતી નહીં પલવિ જડે પણ બોલી આકાશવાણી મુજા ચોક્કસ એભારાજો ખૂબ ખૂબ આભાર રામ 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 ઈ સુણી રહ્યા વા કાર્યક્રમ હલો કરી હું ગાલ કાર્યક્રમ પ્રસ્તુતિ પલ્વી પૂજારા પ્રસારણ આકાશવાણી જે ભૂજ કેન્દ્રતા કરે મે આયો